ભરૂચ આરોગ્ય વિભાગ શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના ધોરણ દસ ના વિદ્યાર્થીઓને ટીડી રસીકરણ કરાયું છે આ રસીકરણ જાડેશ્વર અર્બન હેલ્થ સેન્ટર અને આરબી એસકે ટીમના સહયોગથી કરવામાં આવ્યું હતું ટીડી રસી ટેટાનસ અને ડિપ્ટેરિયા નામના બે રોગો સામે રક્ષણ આપે છે ટેટાનસ જેને લોકસભામાં લોકજો કહેવાય છે તે માટે કે ગંદકીમાં રહેલા બેક્ટેરિયાથી થાય છે આ રોગ સ્નાયુઓમાં જકડન પેદા કરે છે તેનાથી મોં ખોલવામાં ગળવામાં અને શ્વાસ લેવામાં તકલીફ થાય છે ડિપ્ટેરિયા એક છેપી રોગ છે જે વ્યક્તિમાંથી અન્ય વ્યક્તિમાં ફેલાય તે ગળાના અસ્તર પર રાખોડી રંગના પડ બનાવે છે આ રોગથી શ્વાસ લેવામાં તકલીફ હૃદયની નિષ્ફળતા અને લકવો થઈ શકે છે તો રાષ્ટ્રીય રસીકરણ કાર્યક્રમ હેઠળ દસ વર્ષ અને સોળ વર્ષની ઉંમરને ટીટી ડોઝ અપાય છે આ બુસ્ટર ડોઝ બાળપણમાં લીધેલી ડીટીપી રસીની અસર વધારે છે તો ટીડી રસીની સામાન્ય આડઅસરોમાં ઇન્જેક્શનની જગ્યાએ દુખાવો લાલાશ હળવો તાવ અને થાક જેવી તકલીફો થઈ શકે છે ત્યારે આ રસીકરણ અભિયાન વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે મહત્વનું પગલું છે તે તેમને બે ગંભીર રોગોથી બચાવીને સુરક્ષિત ભવિષ્ય તરફ દોરી જશે નમસ્કાર મારું નામ છે રાવણ ભાવિસા હું શહેરી આરોગ્ય કેન્દ્રમાં નર્સ બેન તરીકે એફએસ તરીકે ફરજ નિભાવું છું મારું નામ છે લીતા વ્યાસ હું શહેરી આરોગ્ય કેન્દ્ર કેન્દ્રમાં નર્સ તરીકે ફરજ નિભાવું છું આજ રોજ નર્મદા વેદ પાઠશાળામાં અમે રસીકરણ કાર્યક્રમ રાખ્યો હતો જે આરબીએસ કે સ્કૂલ હેલ્થ પ્રોગ્રામનો એક ભાગ છે જેમાં બાળકોને ધનુની રસી આપવામાં આવી દસમા ધોરણના બાળકોને ધનુની રસી આપવામાં આવી અને એ શા માટે આપવામાં આવી એના ફાયદા એ લોકોને સમજાવવામાં આવ્યા કે બાળકો બહાર રમતા હોય તો એ લોકોને ધનુ કદાચ લોકોની વસ્તુ વાગી જાય તો ધનુ ના થાય એના માટે આ પ્રોટેક્શનના રીતે એ લોકોને દસમા ધોરણવાળા બાળકોને ધનુની રસી આપવામાં આવી છે અને એના થતો ફાયદો કે ભવિષ્યમાં પણ એને શું ફાયદો થશે તેના વિશે એ લોકોને સમજાવવામાં આવ્યું અને આ કાર્યક્રમ આજ રોજ અહીંયા કહી પૂર્ણ કરવામાં આવ્યું આ રસીને આપણે કોઈ આડઅસર કેવું કંઈ ખરું ના આ રસીમાં કોઈ આડઅસર તો થતી નથી પણ કદાચ સામાન્ય બાળકોને તાવ આવે છે તો એ તાવ માટે અમે લોકોએ એમને તાવ માટેની દવા અને એ લોકોને રાખવાની કાળજી વિશે પણ સમજાવવામાં આવ્યું છે ब्यूरो रिपोर्ट ख़बर गुजरात लाइयो